જય મુરલીધર, જય મા મોગલ. હું લોક સાહિત્યકાર રાજુભાઈ આહિર. આજે ખાસ જણાવતા આનંદ થાય કે મારા ભાણુભા અને મારા જીગરજાન મિત્ર એવા આપણા મોરબી જિલ્લાના હિન્દ વૈભવના તંત્રી એટલે મેહુલભાઈ ગઢવી, એમનું જે હિન્દ વૈભવ સાપ્તાહિક પેપર તેમજ ડિજિટલ માધ્યમને આજે 2 વર્ષ પૂર્ણ થયા અને ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ થઈ રહ્યો છે, ત્યારે અમારા ભાણુભાઈ એવા સત્ય વક્તા છે જેના હિન્દ વૈભવના માધ્યમથી પ્રજાના પ્રશ્નોને સરકાર સુધી પહોંચાડ્યા છે અને સરકારની ખૂબ સારી યોજના પ્રજા સુધી પહોંચાડી છે, એવું એને બહુ ઉમદા કાર્ય કર્યું છે. ત્યારે ખૂબ ખૂબ શુભકામનાઓ ભાણુભાને. અને તેમજ મિત્રો, ભાણેજ માટે કાયમ કહું છું કે એવાય માણસ છે કે આપ બળે પર ઓલવે લેતાય લથડિયા, જણનારીએ ઝીણા આવવા કોક કોક માનવ કાગડા. એવા અમારા ભાણુભાનું હિન્દ વૈભવ આ ન્યૂઝ તેમજ ડિજિટલ માધ્યમને મિત્રો, આને તમે ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ લોકો સુધી આ પહોંચે એવી આપ સર્વને પ્રાર્થના. બસ આટલું જ કહું છું ભાણુભા માટે. જય મુરલીધર, જય મા.